આજે સાડા અગિયારે હું ઘરે આવ્યો ત્યારે ખાવાનો ટાઈમ થયો હતો. ખાવા માટે બે એટલે જમવાનું ગેસ સળગાવતો હતો જે લાઈન એ વખત તાત્કાલિક મને ખબર ના રહી કે અંદર બહારની લાઈન લીક છે. તો અમે ગેસ સળગાવ્યો રાંધવા માટે, તો અમારા સીધી આગ પકડી પાડી અને જેવો પવન આવ્યો એટલે બહારની જે લાઈન હતી ને એને આગ પકડી પાડીને બે ભેગી થઈ, અંદરની લાઈન અને બહારની લાઈન. એ કે તાત્કાલિક સળગી, એ તાત્કાલિક અમે બચાવ કર્યો. બચાવના કારણે અમે તાત્કાલિક બહાર નીકળ્યા કે બહાર નીકળતા વળી અમને દાઝી ગયા. મારા ઘરથી હું અને છોકરો તો નહીં અંદર હતો, તે બૂમાબૂમ કર્યો, તે પાછું બારણું હતું ખુલ્લું, તે ત્યાંથી બારોબાર નીકળી ગયો. અને અંદર ઘરની અંદર મારા કટલરીનો વેપાર છે, બ્લાઉઝ વેપાર છે અને બીજો આનો ફેરીએ કરું છું હું, રમકડા હાસ અનાસ સિઝનિયા ધંધા જ કરું છું હું અને ગુજરાન ચલાવું છું. ત્યાં તેના કારણે મારું ઘરમાં નુકસાન બહુ થયું છે, લગભગ પાંચ લાખથી એ અંદાજ છે.
તમે ફાયર બ્રિગેડને ફોન કર્યો?
ફાયર બ્રિગેડવાળાને તો સાહેબ મને ખબર નથી, પણ અમારું જે વખત બહાર કાઢ્યા એ વખત તાત્કાલિક ભાઈ કે આ બે તાત્કાલિક દવાખાને લઈ ગયા. તો સાર્વજનિક ગોઝારિયા હોસ્પિટલમાં અમે ત્યાં જઈને ટ્રીટમેન્ટ કરાવીને આવ્યા ત્યારે તો બધું ઓલવી કાઢ્યું હતું. કાને ઓલવી કાને ફાયર બ્રિગેડવાળાને ફોન કર્યા પણ કે રીતના કર્યા અને લોકો આવ્યા કે નહીં આવ્યા એ ખબર નથી, પણ અમારા મિત્રો વાસના હતા ને જે લોકો વાહના, એ લોકોએ મદદ કરીને ઓલવી કાઢી. અને મેં પૂછ્યું કે ફાયર બ્રિગેડવાળા આવ્યા હતા? એ કે અમે ફોન કર્યા પણ આવ્યા નથી.
સાબરમતી ગેસવાળા આવ્યા?
સાબરમતી ગેસવાળાને ફોન કર્યો પણ તાત્કાલિક લાઈન બંધ કરવા આવ્યા નહીં.
એકસો આઠ.
એના કારણે મારા ઘરનું નુકસાન વધારે પહોંચ્યું.
એકસો આઠ.
તારું નામ બોલ.